મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના રાજ્યભરમાં બ્રિજો અને રસ્તાઓની ચકાસણીના આદેશ અનુસાર સુરતના માર્ગ અને મકાન વિભાગ એકના કાર્યપાલક ઇજનેર પ્રશાંત ચૌધરીએ કડોદરા અંડરપાસ અને ઈકરેલા ખાડી બ્રિજનું નિરીક્ષણ કર્યું હતું. કડોદરા અંડરપાસ, જે મે 2023માં નેશનલ હાઈવે 48 ઉપર ખુલ્લો મુકાયો હતો, આધુનિક ટેકનોલોજીથી બનાવાયો છે. 41 ઇંચથી વધુ વરસાદ છતાં અંડરપાસ પાણી મુક્ત રહ્યો, જેના કારણે ટ્રાફિક સુગમ રહ્યો છે. અંડરપાસમાં 1.5 લાખ લીટરની ટાંકીઓ અને 25 એચપીની ત્રણ મોટરો દ્વારા વરસાદી પાણી નજીકની ખાડીમાં નિકાલ કરાય છે. સીસીટીવી કેમેરા દ્વારા 24 કલાક મોનિટરિંગ થાય છે, જેનાથી વાહન ચાલકોને રાહત અને ઔદ્યોગિક વિકાસ માટે ટ્રાફિક પવન સળંગ રહે છે. વધુમાં વિભાગની 84.73 કિલોમીટરના 18 રસ્તાઓ પર માઇક્રો કોન્ક્રીટ પેવર બ્લોક અને ડામરથી પેચવર્કની કામગીરી પૂર્ણ થઈ છે. કડોદરા અંડરપાસ સહિત એક મેજર અને પાંચ માઇનોર બ્રિજો, ઇકલેરા ખાડી, બોડંગ ખાડી, કોલક ખાડી, કલ્પેથા ખાડી, મલગામા ખાડીની ચકાસણી પૂર્ણ થઈ છે, જે સલામત હોવાનું જણાવાયું છે.
મારા વિભાગની હસ્તક કુલ એક મેજર બ્રિજ અને પાંચ માઇનોર બ્રિજ આવેલા છે. પણ માનનીય મુખ્યમંત્રીશ્રીની સૂચના મુજબ એઝ અ ડ્રાઈવ તરીકે લઈને જ્યારે ફરી રીચેક કરવામાં આવેલું છે, ત્યારે પણ દરેક બ્રિજ એકદમ સારી કન્ડિશનમાં છે. એમાં કોઈ પણ જાતનું રિપેરિંગ કરવાની જરૂર જણાઈ નથી. અને અમારા ડિવિઝન હસ્તક કુલ 18 રસ્તાઓ, 84.73 કિલોમીટરના કુલ 18 રસ્તાઓ આવેલા છે અને દરેક રસ્તા ઉપર યુદ્ધના ધોરણે જ્યાં પણ જરૂર જણાય ત્યાં પેચની કામગીરી ચાલુ છે. અને અત્યારે આપણે કડોદરા અંડરપાસ પર છીએ, ત્યાં આપણો આ six lane underpass bridge છે. આ બ્રિજ બનવાથી જે વર્ષોથી ટ્રાફિકની જૂનામાં જૂની સમસ્યા હતી એ સોલ્વ થઈ છે. પમ્પિંગની સિસ્ટમમાં આપણી પાસે બંને સાઈડ, બારડોલી અને સુરત સાઈડ, 1.5-1.5 લાખ કિલોમીટરની કેપેસિટીનો સંપ છે. પાણી ના ભરાય એનું અને લોકોને અગવડતા ના પડે એનું માર્ગ અને મકાન વિભાગ દ્વારા સંપૂર્ણ ધ્યાન રાખવામાં આવે છે.
રમેશ ખંભાતી, Divyang News, કડોદરા, સુરત.